સુરતના કતારગામનો રત્નમાલા બ્રિજ સંપૂર્ણ તૈયાર થવામાં હજુ પણ મોડું થશે. શાસકોએ આબરૂ બચાવવા માટે એક સાઈડનું બ્રિજ શરૂ કરવા કવાયત હાથ ધરી. આ પ્રોજેક્ટ 1.5 વર્ષ પહેલા પૂર્ણ થવાનો હતો, પરંતુ હજુ સુધી એક સાઈડનો બ્રિજ તૈયાર થયો. કાંસાગરથી ગજેરા સર્કલ સુધી એક સાઈડનો બ્રિજ તૈયાર. જોકે ગજેરા સર્કલથી કાસાનગર તરફ આવતો બ્રિજ તૈયાર થવામાં ઘણો સમય લાગશે. ચૂંટણી નજીક આવતા શાસકો એક સાઈડનો બ્રિજ તૈયાર કરી લોકાર્પણ કરવાની કામગીરી હાથ ધરશે. લોકોએ બળાપો ઘટતા કહ્યું, ચૂંટણી માટે આ કામગીરી થઈ રહી છે. ચૂંટણી આવી હતી ત્યારે બ્રિજની જાહેરાત થઈ હતી. હવે ફરીથી ચૂંટણી આવી છે, પરંતુ બ્રિજના કોઈ ઠેકાણા નથી. અત્યાર સુધીમાં બ્રિજ તૈયાર કરવામાં 62 કરોડ રૂપિયાનો ખર્ચ થઈ ચૂક્યો છે. હજુ બીજી સાઈડનો બ્રિજ તૈયાર થવામાં કેટલા કરોડનો ખર્ચ થશે તે નક્કી નહીં. લોકોએ ટ્રાફિકનો સામનો હજુ પણ 2-2.5 વર્ષ સુધી કરવો પડશે. તંત્રના અધિકારો બરાબર કામગીરી કરતા નથી અને ભોગ બને છે. એક સાઈડનો બ્રિજ શરૂ કરવા માટે પણ કોઈ મોટા નેતાની રાહ જોવાઈ રહી છે. કોઈ મોટા નેતા સમય આપે તો કતારગામનું ઓડિટોરિયમ અને બ્રિજનું લોકાર્પણ બંને એક સાથે થશે. જ્યાં સુધી લોકાર્પણ નહીં થાય ત્યાં સુધી લોકો ટ્રાફિકમાં ઊભા રહેવા મજબૂર થશે.
બહુ તકલીફ પડે છે. મેં અગાડી પણ જણાવ્યું તે પ્રમાણે કે 5 વર્ષનું, લગભગ 5-6 વર્ષનું ટેન્ડર હતું, એ આજે 6, 7, 6, 6 એક વર્ષની ઉપર થઈ ગયા, છતાં હજુ બંને બાજુનો બ્રિજ બન્યો નથી. એટલે ટ્રાફિકની સમસ્યા આ એક ચાલુ થવાની પણ કંઈ હલ થાય એવું લાગતું નથી.
કોની બેદરકારી?
આમાં જોવા જઈએ તો અધિકારીઓ અને જેને આ કોન્ટ્રાક્ટ મળ્યો હશે તે લોકોની આમાં કોઈ સંપૂર્ણ જવાબદારી એ લોકોએ નિભાવી એવું લાગતું નથી. એટલે એ સરકારે જોવું જોઈએ કે આ સમયસર કેમ નથી થયું.
લોકાર્પણ ઘણીવાર આપણે જોતા હોય તો બે સાઈડના બ્રિજનું થતું હોય, પણ અહીંયા તો એક બાજુનું થશે.
એનું જનરલી મને જે સમજમાં આવે તે પ્રમાણે લગભગ આપણા સુરત મહાનગરપાલિકાનું ઇલેક્શન હવે ડિક્લેર થવાનું છે ફેબ્રુઆરીમાં, તો એ ઇલેક્શનને ધ્યાનમાં લઈને એક બાજુના લોકાર્પણ કરવા માટેની આ કાર્યવાહી કરતા એવું લાગે છે.
શું કહેશો, હજી કેટલી તકલીફ?
તકલીફનું કોઈ એક બાજુનું ચાલુ થવાથી જો ટ્રાફિકનું સોલ્યુશન આવ્યું એવું લોકો કહે છે, પણ એ લાગતું નથી કે એ સોલ્યુશન આવે, કારણ કે આ બીજી બાજુનો બી બ્રિજ હજુ પૂર્ણ થતા લગભગ 2-2.5 વર્ષ જેવું આ જોતા એવું લાગે છે કે 2-2.5 વર્ષની ઉપર થશે, તો ત્યાં લગીન ટ્રાફિક તો રહેવાનું જ છે, કારણ કે સવારે અને સાંજે જે પીક અવર્સ છે, નોકરિયાતનો જવા આવવાનો સમય, એ સમયે તો અહીંયા અડધો અડધો પોણા પોણા કલાક અહીંયા ભીડ ટ્રાફિક થાય છે.
Bhavesh Upadhyay, Drashtikon News, Surat.